લપસી ગઈ ને તમે મને હાચવજો. ફોન બંધ કરી દીધો તો 4 દાડા. ત્યારે મેં બધા મારા કોંગ્રેસના કાર્યકરોને એવું કીધું હતું કે ભાઈ, આપણે આ બબાલમાં પડવું નહીં, એમના કહેવાથી કોઈ થવાનું નથી, પછી આપણે શું કામ આ મગજમારી પડવું છે? તો એના પછી હમણાં અમારે લાલાભાઈ, જે આ હરેશભાઈ સોની કહેવાય, એમણે એક ભાજપ વિરુદ્ધની
હા, હરેશભાઈ. પોસ્ટ કરી.
ટ્વીટ કર્યું.
હા હા
લેડીઝ કોર્પોરેટર છે.
કોર્પોરેટર.
અને છતાંય બેન વગર કોઈ જો ના જાતું હોય તો એમની જોડે કોણ છે એ વિચારવાની જરૂર છે.
હમ હમ સાચું.
આ સત્ય અને સત્ય હકીકત છે. પણ છતાંય બેનને ગામે ખૂબ સહન કર્યું છે અને બેનને હું એક તમારા માધ્યમથી વિનંતી કરું છું, ગામમાં વૈમનસ્ય ફેલાય એવો કોઈ દિવસ કોઈ ધંધો ના કરજો, એવું તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું. બાકી બેનના પતિ છે એ બીએએમએસ ડોક્ટર છે. ખરેખર એમને એલોપેથી કરવાની જ સત્તા નથી, પણ વર્ષોથી આ ધંધો કરે છે અને ગામ એમને રાજી થઈને વેઠે છે. પણ એનો હાથે આપણો કોઈ વિરોધ નથી. એ દરેકની બિઝનેસ પોલિસી છે, મારી એ કોઈ હોય ને એમની એ કોઈ હોય. પણ સૌથી વધારે મારે બેનને તમારા માધ્યમથી ખાસ એ કહેવું છે કે તમે ગામને કંઈક આપજો, બાકી વૈમનસ્ય ઊભું થાય એવું ના કરજો, એવી બેનને મારી ખાસ વિનંતી છે. અને સૌથી વધારે મારા ગામજનોને વિનંતી છે કે હવે 6 મહિનામાં ચૂંટણી આવે છે, જેટલું જેટલું આ બધાએ ભેગું કર્યું છે ને એ હું પાછું 6 મહિના કે બધાને બારું કઢાઈશ. જેટલું જેટલું એમણે ભેગું કર્યું છે એ 6 મહિનાની ઇન્કવાયરી બધું બારું કઢાઈશ. એટલે આ વખતે તમારે બધાએ ગામ લોકોએ મારા ભેગું રહી અને કોંગ્રેસની બોડી બનાવવાની છે એવી ગામ લોકોને પણ વિનંતી કરું છું.
અશોકભાઈ, આની પહેલા જ્યારે કોર્પોરેટર એવું કહેતા કે અમારે ઉપર હાલની તારીખમાં અમારે ઉપર કે વિધાનસભામાં કોંગ્રેસ નથી, એટલે ના કોંગ્રેસ છે, ઉપર લેવલે ભાજપ છે, એટલે અમને ગ્રાન્ટ મળતી નથી, બરાબર એવું કેવું હતું કોર્પોરેટર. તો હાલની તારીખમાં ભાજપ છે વિધાનસભાની અંદર, તો પણ કેમ નગરપાલિકાનું કામ
પણ આમાં વિધાનસભાને હું તમને કહું, લાગે એવું શું સરકાર શું એવું જ હોય કે વિધાનસભાનો ધારાસભ્ય કોંગ્રેસનો હોય તો એને ગ્રાન્ટ ના આપવી એવી કાયદામાં ક્યાંય જોગવાઈ નથી. વધારામાં એક વસ્તુ તમને કહું, ભાભર નગરપાલિકા તો ભાજપની છે ને?
ભાજપની બોર્ડ.
સરકાર ભાજપની છે. એટલે આ તો બધા બાના કાઢવાના ધંધા છે. અને અત્યારે આ 45, મને તો એવા સમાચાર મળ્યા છે વાયા ઉડતા ઉડતા, સાચું કે ખોટું એ હું નથી જાણતો, એટલે હું એવી પુષ્ટિ નહીં કરું કે 100% મળી જ છે, પણ મને એવા સમાચાર મળ્યા છે કે ટોટલ 45 કરોડ રૂપિયાની ગ્રાન્ટો આવી છે. અને આ 45 કરોડની ગ્રાન્ટો એમને આ ઇલેક્શન પૂરું થતા થતા વાપરીને બધો હલો કરી નાખવો છે. એટલે લોકોએ ખૂબ જાગૃત થવાની જરૂર છે. હું તો જાગૃત છું, આરટીઆઈ બી કરવાનો છું. અને હવે વાત મુખ્ય મુદ્દો કે જે કામ ચાલુ કરે ત્યાં કોન્ટ્રાક્ટરનું નામ, એસઓઆર રેટ, થિકનેસ, લંબાઈ, પહોળાઈ આ બધું જ કરીને ચાલુ કરે એવી ચીફ સેક્રેટરીને વિનંતી છે. કાલ આ ભાજપની બોડી બદલાઈ જશે, તેથી જવાબદાર બધા અધિકારીઓ દુખી થશે. બીજો એક પ્રશ્ન એવો છે કે ભાભર પોલીસ સ્ટેશનમાં ગટર લાઈન કરી નગરપાલિકાએ. ખરેખર નગરપાલિકાને આ જવાબદારી આવતી જ નથી. આ જવાબદારી જિલ્લા પંચાયતની છે. પોલીસ સ્ટેશનોમાં કોઈ પણ વર્ક કરવાની જવાબદારી ભાભર નગરપાલિકાની છે નહીં. ગટર લાઈન ત્યાં બનાવી તો કયા હેડે પૈસા ઉધાર્યા એમણે, જાહેર કરવું જોઈએ. ખરેખર આવા પૈસા, લોકોના ટેક્સના પૈસા અહીંયા વસૂલ કરીને પોલીસ સ્ટેશનમાં ગટર બનાવવા જાય? તમે લેખિત મોકલો કે ભાઈ અમારે જિલ્લા પંચાયતને આપણા કે ભાઈ તમારે ભાભર પોલીસ સ્ટેશનને ગટર લાઈન આપવાની જરૂર છે ને એ લોકો આપે. બાકી આપણે એ જ વાત તમને કહું કે આ વાવ રોડ આપણો પૂરો થાય ગૌશાળા પાસે, એના પછી કારેલા આવે અને એના પછી નેસડા આવે. આપણી આવેલી ગ્રાન્ટ તમે ત્યાં શું કામ વાપરવા જાઓ? ભલે મારા ટ્રસ્ટની વાડી છે, હું વિરોધ કરું એ વ્યાજબી નહીં ગણે, બધા મને મારો વિરોધ કરશે કોક કે તમે યાર વાડીનો શું કામ વિરોધ કરો છો? પણ વાડી બનાવવા મેં દિલથી ખુલ્લો ફાળો આપ્યો છે. પણ જે કાયદો અને કાયદાની મર્યાદા છે એમાં તો દરેકે રહેવું જરૂરી છે. એટલે આજે તમને કહું કે કારેલાની ગટર, કારેલાના તળાવમાં ગટરનું પાણી જાય, છેક નેહડા સુધી તમે કોકની હદમાં રોડ બનાવવા જાઓ અને આપણી હદમાં તમારે કાંઈ કરવું નથી. ભાભરની આજુબાજુ એવા 6 થી 7 નેળિયા છે કે જે ખરેખર ખાડિયાથી પણ વધારે દોજખ પરિસ્થિતિમાં જીવે છે. એમાં સૌથી મોટું ઉદાહરણ હોય ને તો આ સુથારડી તલાવથી જે દિવાલ છે ને એનાથી 1.25 કિલોમીટરનું, 1 કિલોમીટરનું નેળિયું છે. એમાં હું આ બધે નેળીએ નેળીએ સર્વે કર્યા છે મેં, આ તમને કહું તો 400 મીટરનો રોડ હમણાં બહુ મગજમારીઓ મેં કરી, લેખિતમાં આલ્યું ત્યારે 400 મીટરનો રોડ બનાવ્યો. હવે ધનુભા જે આપણા કોર્પોરેટર છે ને કે જે ભૂતકાળમાં મારા ભેગા એનસીપીમાં હતા અને અત્યારે ભાજપમાં છે, એમનું રેસિડેન્સ ત્યાં આવે છે એનાથી હજી 500 મીટર દૂર, અને 50 પરિવારો ભાભર નગરપાલિકાના ત્યાં રહે છે. તમે કોકની હદમાં રોડ બનાવવા જાઓ છો, પહેલા ભાભર નગરપાલિકાની હદોમાં તો રોડ બનાવો. હું એવું નથી કહેતો કે એક જ હાથે હાથે હાથ બનાવી નાખો. દર વર્ષે એક બનાવ્યો હોત તો આજે 7 વર્ષ થયા, 7 રોડ છે. એને બદલે આજે તો તમારી બોડીને તો જનરલ તો 20 વર્ષ થયા છે, વચ્ચે ફક્ત 2.5 વર્ષ જ બોડી આવી એનસીપીની. અને બીજું 20 વર્ષમાં જો આ ભ્રષ્ટાચાર ના કર્યો હોત તો એવડી મોટી આવક છે. મેં એક એમનો મેનિફેસ્ટો જોયો તો 2000 ને 10-12માં, તો એમાં એમણે લખ્યું 25 કરોડ રૂપિયાની અમારી આવક છે. 25 કરોડ રૂપિયાની આવક એ સમયે હતી. અત્યારે આવક ભાભર નગરપાલિકાની વર્ષે 50 કરોડની, ભાઈ વર્ષે 5 કરોડની, 10 વર્ષમાં 50 કરોડની. હવે 50 કરોડની આવક હોય તો અંબાજીની જેમ આપણું ભાભર હોને મઢઈ જાય, જરૂર જ ના પડે કોઈ પાસે હાથ લાંબો કરવાની. એના બદલે એવડો મોટો ભ્રષ્ટાચાર ખદબદે છે. આ બધી ગ્રાન્ટો પાછી સરકારની અને ટેક્સની, એના વગર આયોજન મંડળની જે ગ્રાન્ટો આવે, તલાવ બનાવવું છે, રોડ બનાવવો છે, આ વાવ રોડની, આ બધી તો અલગ ગ્રાન્ટો છે. ફક્ત અને ફક્ત આરઆઈ ગ્રાન્ટ જે હું કહું છું ને, એ ટેક્સની અને ગામની નગર આ ગટર લાઈન હોય કે ગામના રોડ બનાવવાના હોય, એના માટેની ગ્રાન્ટો.